જેટકો દ્વારા એક લાઈન જાય છે પાવરની, જે સાપરથી છારોડી જાય છે. હવે જેના પોલ જે છે બહુ મોટા પોલ આવે છે, જે પોલ અમારી સીમ જમીનમાં આવે છે. અત્યારે અમે નવા સુદામડા ભેગા બધા ખેડૂતો મળ્યા, નવા સુદામડા, સાયલા, ઘણી બધી આગળની સીમમાં પણ આવે છે. હવે એમાં અમને યોગ્ય વળતર મળતું નથી, એટલે અમે અત્યારે હાલ કામ કરવા આવેલા છે. જેટકોના સાહેબો છે એ બંદોબસ્ત સાથે આવેલા છે, છતાંય અમે કામ કરવાની ના પાડેલી. સાહેબ પાસે અમે સમય માગ્યો 5 દિવસનો, કે 5 દિવસનો તમે સમય આપો, અમે સ્ટે ઓર્ડર લઈ લેવી. એટલે સાહેબે અમને સમય આપ્યો છે. અત્યારે કામ બંધ રખવાનું છે. 5 દિવસ પછી સાહેબો કામ કરવા આવશે, ત્યાં સુધી અમે અમારો સ્ટે ઓર્ડર લાવી નાખશું.
તમારી માંગ શું છે અને વળતર બાબતે શું કહેવું છે?
અમારી માંગ એટલી જ છે કે આ તો વિકાસનું કામ છે, કદાચ થાય ચાલો, પણ જે જંત્રી મુજબનું અમને વળતર આપે છે તો સાહેબ આપ જાણો છો, બધા જાણે છે કે વાસ્તવિકતા જમીનની શું છે. જંત્રી એટલે શું કહેવાય અને જમીનની વાસ્તવિકતા બધા જાણે છે, લોકો બધા, એમાં કંઈ ચોખવટ કરવાની જરૂર નથી. તો અમારું એવું કહેવાનું છે કે અમને યોગ્ય વળતર મળે. જંત્રી મુજબ વળતર તો અમારે નથી ચાલતું. જંત્રી મુજબ વળતર આપશે તો શું કરશે? આનો 45 બાય 45 અથવા તો 50 બાય 50 ફૂટનો અમારું છે આ માપ. હવે 50 બાય 50 ફૂટ એટલે કેટલું જમીન થઈ? હવે એનો અમારે જંત્રી મુજબના અમારે 30,000 રૂપિયા, 32,000 રૂપિયા, 35,000 રૂપિયા આવે છે થાંભલા અમારી જમીનના. તો હવે આપ જાણો છો, જંત્રી મુજબના અમને 35,000 રૂપિયા એ થાંભલાના આવતા હોય અને જે આજીવન, બીજું કે જે ઉપરથી લાઈન નીકળે છે પાવરની, જે વાયર નીકળે છે એની નીચે અમે આગળ તપાસ કરેલી છે, અમે અનુભવ પણ કરેલા છે અમારા બીજા સગાવાલાના ગામમાં કે નીચે ચોમાસે અર્થિંગ પણ આવે છે, તો અમારા જીવનું જોખમ કાયમનું છે. છતાં પણ કાંઈ વાંધો નહીં, થતું હોય તો કાંઈ વાંધો નહીં, કામ થતું હોય તો પણ હવે જંત્રી મુજબનું અમને આપે છે વળતર, તો અમે જંત્રી મુજબનું વળતર લેવા માટે બિલકુલ આજે પણ તૈયાર નથી અને આગળ પણ તૈયાર નથી. એટલે અમને અમારું વળતર જે છે યોગ્ય મળે તો અમે કામ કરવા દઈશું, નકર અમે કોઈ પણ સંજોગે અમે આ કામ કરવા દેવાના નથી. બીજું કે આજે આ સાહેબો આવ્યા છે જેટકોમાંથી, પોલીસ બંદોબસ્ત સાથે આવેલા છે, એટલે અમે સાહેબને પહેલાં તો મૌખિક રીતે રજૂઆત કરી સાહેબને કે ભાઈ સાહેબ આવી રીતનું છે. સાહેબે જે તે એમના ઉપરના અધિકારી, ઉચ્ચ અધિકારીને કીધું કે સાહેબ આવી રીતનું ખેડૂત કહે છે કે અમે એમ કીધું કે 5 દિવસ 7 દિવસ તમે ખમી જાઓ, અમે સ્ટે ઓર્ડર લાવી નાખવી કલેક્ટરના હુકમ સાથે, કાંઈ વાંધો નહીં. સાહેબે અમારી માગણી સ્વીકારી, કાંઈ વાંધો નહીં, તમને 5 દિવસનો સમય આપીએ છીએ, બાકી અમે કોઈ ખેડૂતે પરમિશન આપી નથી.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.